નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. વડોદરામાં પૂર આવ્યું અને પૂરના પાણી તો ઓસરી ગયા, પરંતુ નેતાઓનો જે મિજાજ છે તે એનાથી પણ ખતરનાક થઈ ગયો. જે લોકો આ પૂરની પરિસ્થિતિમાં સફર કર્યું, હવે તેઓ બોલી પણ નથી શકતા. તે પણ હવે લાગે છે કે વડોદરામાં ગુનો બની ગયો છે. જે સામાન્ય વ્યક્તિને સામાન્ય વ્યક્તિએ સત્તા સુધી પહોંચાડ્યા, એ જ સત્તા પર બેઠેલા લોકોએ એ જ મતદારોને પોલીસ સ્ટેશન સુધી પહોંચાડી દીધા. ક્રાઇમ બ્રાન્ચમાં હાલ હલ્લાબોલ ચાલી રહ્યો છે. જે લોકોએ નેતાઓના વિરુદ્ધ નિવેદનો આપ્યા તેમની સામે હવે કાર્યવાહી થઈ રહી છે. કાયદાકીય રીતે શું થઈ શકે છે જે જાણવા માટે આપણી સાથે છે ધારાશાસ્ત્રી હિતેશ ગુપ્તા. હિતેશભાઈ, પૂરમાં જે લોકો રોષે ભરાયેલા હતા તે લોકોએ મીડિયાના માધ્યમોથી નિવેદનો આપ્યા, હવે તેમની પર કાર્યવાહી થઈ રહી છે. કાનૂનન કાયદો શું કહે છે?
પહેલાં પહેલું તો આ રાજાઓને જેમને મહારાજા બનાવી દીધા છે, એ કદાચ જો એવું વિચારતા હોય કે સત્તા પર જે આ લોકોએ બેસાડ્યા છે એમનો હક એમના વિરુદ્ધમાં બોલવામાં છીનવાઈ ગયો છે, તો એ ભૂલ કરી રહ્યા છે. એમના મગજમાં જે કોઈ રહી ભરાયેલી હોય એ રહી, એ ઘમંડ એ આવનારા દિવસોમાં આ જ વડોદરાના નાગરિકો બતાડશે કે તમને આટલો પ્રેમ છેલ્લા 30 વર્ષથી, એટલે અમે પોતે જ્યારથી વોટ આપવાનું શરૂ કર્યું છે તે વખતથી લઈને આજ દિન સુધી, ચાહે કોર્પોરેશન હોય, ચાહે એમએલએનું ઇલેક્શન હોય, વિધાનસભાનું ચૂંટણી હોય કે ચાહે લોકસભાની ચૂંટણી હોય, વડોદરા શહેરે ડબલ એન્જિન નહીં, આટલા વર્ષોથી અહીંયા ડબલ એન્જિન ચાલી જ રહી છે. પણ વડોદરાને પ્રાપ્ત શું થયું? વડોદરાને મળ્યું શું? અને એમાં જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું એમાં કોઈ બચ્યું નથી. ચાહે એ એક રૂમ રસોડા કે કાચા મકાનમાં રહેનારો એકદમ ગરીબ વ્યક્તિ હોય કે કરોડોના મકાનમાં રહેનારા મોટા મોટા જે આ શહેરના કહીએ કે 10 ખ્યાતના મોટી વ્યક્તિઓના બી લઈએ તો એ બી બચ્યું નથી. કારણ કે પૂરના પાણી એમને અમીરી ગરીબી નથી જોઈ, કોઈ ધર્મ નથી જોયું. હા, પણ ટાર્ગેટ થયા વડોદરાવાસીઓ, આ શહેરના વોટરો. કારણ કે એમને હેરાન થવું પડ્યું છે. આજે કેટલાક વ્યક્તિઓ, કેટલાક વેપારીઓ એવા છે કે જે પોતાના જીવનની સર્વસ્વ પૂંજી જે જગ્યાએ લગાડીને બેઠા, એવું એમનું દુકાન હોય, એમની ઘર હોય, એમની ઓફિસ હોય, આજે બધું ખલાસ થઈ ગયું છે. અને તમે આજે હવે એમને બોલવાની, એમને પોતાની જાતને એમની વ્યક્ત કરવાનો એમનો આક્રોશ, અને હું આ આક્રોશને કહીશ કે આ જન આક્રોશ, તમે આ જન આક્રોશ સહી નથી શકી રહ્યા, એનું જ આ એક આજનો વડોદરા માટે ખરેખર ખૂબ જ દુઃખદ અને લોકોને સમજવા લાયકનો આ દાખલો કે જેમાં કાયદાકીય રીતે અગર વાત કરું તો પીડામાં રહેલી વ્યક્તિ, અને એ પીડા એવી પીડા કે જ્યારે જુએ છે કે અમે જેને આટલો પ્રેમ કર્યો અને જેને અમે આટલા વર્ષોથી વ્યક્તિનું નામ જોયા વગર ફક્ત ચિહ્ન જોઈને યા ફક્ત મોદીજીનું નામ સાંભળીને વોટ આપ્યા, એમને શું ભૂલ કરી? 3-3 4-4 દિવસ સુધી પીવાનું પાણી ના મળે, પોતાના ઘરની અંદર એમને હેરાન થવું પડે. અને ત્યાર પછી મીડિયાના જ માણસોની અગર હું વાત કરું તો આ એ જ મીડિયા છે, વડોદરાનું એ મીડિયા કે જે પૂરની પરિસ્થિતિમાં પોતાના જીવના જોખમે 24 કલાક રિપોર્ટિંગ કરતા હતા. આવા લોકો કે જ્યારે જે રિપોર્ટર્સે આ વિશ્વામિત્રી જ્યારે 30 ફૂટે હતી અને 38 ફૂટ સુધી ગઈ તો તમામે તમામ રિપોર્ટિંગ કર્યું, લાઈવ રિપોર્ટિંગ કર્યા. તમારા ગૃહમંત્રી વડોદરા આવે અને દિવસમાં લોકોના કદાચ ડરના જ કારણે દિવસના ના ગયા, કારણ કે તમે પારખી ગયા હતા કે તમારા લોકલ કોર્પોરેટરોને અને તમારા જે એમએલએસ છે એમને જે વેઠવાનું આવી રહ્યું છે એનાથી જો અગર આ જ વસ્તુ ગૃહમંત્રી સાહેબને જો ફેસ કરવાની આવે એ કદાચ પારખી ગયા તમે. અને એટલા માટે પસંદ કયો સમય કર્યો કે રાત્રિના અંધારામાં, અને એવામાં પણ રાત્રે એક મેરેથોન મિટિંગ થઈ અને મેરેથોન મિટિંગ બાબતે પણ જ્યારે વાત આવી તો મીડિયાના કર્મચારીઓએ સાચું બતાડ્યું. અને આજે તમે એમને એવું કહી રહ્યા છો કે તમે ખોટું કર્યું, લાઈવ રિપોર્ટિંગ તમે ખોટા કર્યા. તો જ્યારે સરકારના ફેવરનું જ બતાડવાની વાત આવે તો એ જર્નાલિઝમ તરીકેની સાચી જવાબદારી કહેવાય જ નહીં. લોકોનો આક્રોશ, જન આક્રોશની જ્યારે વાત હતી તો સોશિયલ મીડિયાનું માધ્યમ હોય કે ટીવી મીડિયા, પ્રિન્ટ મીડિયા, જે કોઈ મીડિયાની વાત હોય, તો એ મીડિયાના અવાજને ક્યારેય દબાવી ના શકાય. તમે મીડિયા જે છે એ ક્યાંક ને ક્યાંક સરકારને જે કદાચ પીડા નથી સમજી રહી, પીડા નથી જાણી રહી, એ પીડા સમજો એટલું જ, એ જ કારણોસર કે લોકોની વેદના સમજો, એ જ મીડિયા બતાડવાનો પ્રયાસ કરી રહી હતી. અને આજે એ જ નાગરિકોને નહીં, ખાલી વડોદરાના નગરજનોને ક્રાઇમ બ્રાન્ચમાં નથી બેસાડવામાં આવ્યા, પણ ક્રાઇમ બ્રાન્ચ એ નગરજનની સાથે જે લોકોએ આ ગુસ્સો વ્યક્ત કર્યો એની સાથે સાથે જો જે લોકોએ આ શૂટિંગ કર્યું, જે લોકોએ આનો વિડીયો શેર કર્યો, જે મીડિયાવાળાઓએ આ ઇન્ટરવ્યુ લીધા, હવે એ લોકોને બધાને જવાબ આપવાના આવી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક લોકોને હેરાન કર્યા, લોકોને તકલીફ આપી અને હવે લોકોની અવાજ અમારા સુધી ના પહોંચાડશો એટલે ક્યાંક ને ક્યાંક મીડિયા કર્મચારીઓને પણ ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે.
હિતેશભાઈ, આ જે તમે કહો છો કે ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, પરેશાન, પરંતુ વાત કાયદાની છે. તમે અત્યારે બોલાવીને કંઈ બી પૂછી શકો છો, પણ વાત જ્યારે કાયદાની આવે, આ કોર્ટમાં ટકે આ વસ્તુ શું થઈ શકે આમાં?
જન આક્રોશ હતો. જન આક્રોશમાં કોઈ વ્યક્તિએ કોઈને ગાળ નથી દીધી, પણ એ જે વિવાદાસ્પદ ઇન્ટરવ્યુ જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ છે, એ ઇન્ટરવ્યુમાં એ વ્યક્તિએ ખાલી એક જ સ્પષ્ટ વસ્તુ કહી કે જે અમારા વિસ્તારના એમએલએ છે એ ઘરે જ બેસી રહે, હવે અહીંયા આવે જ નહીં. આવનાર દિવસોમાં કદાચ લોકોએ જે શરૂ કર્યું છે, હવે એક એની પણ રેસ ચાલી છે કે સોસાયટીઓની બહાર બેનરો લાગી ગયા છે કે કોઈ રાજકીય વ્યક્તિ કે નેતાઓએ કે ધારાસભ્યોએ આ સોસાયટીમાં પ્રવેશ કરવો નહીં. આવા બેનરો, આવા બોર્ડ જે છે ને, અગાઉ વડોદરા શહેરની મોટાભાગની સોસાયટીઓમાં ફેરિયાઓ માટે જોવા મળતા કે ફેરિયાઓએ અહીંયા ફરકવું નહીં. આજે એ જ વસ્તુ ધારાસભ્યો માટે ને રાજનેતાઓ માટે આવી ગઈ. લોકો જે તકલીફ એમને વેઠી છે એ તકલીફ આ રીતે વ્યક્ત કરી રહ્યા છે. તો તમે અગર તમારી વાહવાઈઓ, આજે આ જ લોકો તમને ફૂલહાર કરે, આ જ લોકો તમારી વાહવાઈઓ કરે, ત્યારે તમને આ સોસાયટી વાળાઓ સારા લાગે છે. કદાચ તમને પેલા સોસાયટી વાળાઓને ખબર હશે કે અમારા સોસાયટીમાં આવનાર નેતા કોણ છે, પણ એ સોસાયટીમાં રહેનારા જે તમામે તમામ નાગરિકો છે એમના નામ આ નેતાઓને મોઢે નથી હોતા. એમને તો પૂછવું પડે છે એમના સોસાયટીના પ્રમુખને કે ભાઈ પેલાના ઘરમાં કોણ છે ને કેટલા વ્યક્તિઓ છે. એમને તો નામ સુધા નથી ખબર હોતા. એમને એમના પેલા પાના પ્રમુખ, પેજ પ્રમુખ કહીએ કે બૂથ પ્રમુખ કહીએ, એ લોકોને સાથે રાખીને નામો જાણવા પડતા હોય છે. એવા નેતાઓને આટલો આટલા વર્ષોનો પ્રેમ આપ્યો અને જ્યારે આવો પ્રેમ આપ્યો હોય, એમને એમના જીવનની તમામ પૂંજી લગાડીને, કોઈ કે 25 લાખ, કોઈ કે 50 લાખ, કોઈ કે કરોડ ખર્ચીને હોમ લોન લઈ લઈને પોતાના ઘર બનાયા, જે ઘરમાં પોતાના પરિવાર સાથે રહેતા હોય અને પછી એ જ પરિવારને જ્યારે એવું જુએ કે એ પરિવાર પાસે પીવાનું પાણી નથી, એ પરિવારને દૂધ નથી આપી શકતા, એ પરિવારને જમાડી નથી શકતા, અંધારામાં જીવવાનો વારો આવ્યો છે, મગરો ગમે ત્યારે આવી શકે છે, આવી બધી પરિસ્થિતિઓ. જ્યારે આવી પરિસ્થિતિનો સામનો થયો તો જે રીતે ગૃહમંત્રીશ્રીએ કીધેલું, મને ખરેખર એમનું એ વાક્ય આકવારા લાયક લાગ્યું કે લોકોની તકલીફો સાંભળવી પડે. લોકો અગર આજે ગુસ્સામાં છે તો આપણને એમને જ ચૂંટાઈને મોકલેલા છે. તો આ વાત એમને જે કહી છે એ વાત વડોદરાના લોકલ નેતાઓને સમજવી પડશે. એમને એવું સમજવું પડશે કે જો આ જ પ્રકારનો એટીટ્યુડ રહ્યો તો આવનાર દિવસોમાં આ જ વડોદરાના નાગરિકો, હું પોતે બી, કારણ કે મેં મારા પણ સોશિયલ મીડિયાના તમામ પ્લેટફોર્મ ઉપર મારો બી જે અનુભવ છે હું કહી રહ્યો છું, પોલીસ ખાતું સરકારી ખાતું છે, એ પોતાનો ગુસ્સો નથી ઠાલવી શકતું. હું એ બી આપને અનુભવ શેર કરું, આજ પૂર દરમિયાન જે થયું છે, લોકો કેમ ગુસ્સો ના કાઢે? લોકો પાસે કારણ છે ગુસ્સો કાઢવાનું. પોલીસ ખાતાની આપને હું વાત કહું, આ બી મારો પોતાનો અનુભવ. 72 કલાકની ફરજ નિભાઈ છે વડોદરા પોલીસે. પૂર દરમિયાન 72 કલાક સુધી પીઆઈ, પીએસઆઈ, એએસઆઈ, કોન્સ્ટેબલો ઘરે નથી ગયા, કારણ કે પોતાના વિસ્તારમાં જે કઈ પરિસ્થિતિ હતી એમાં જ્યારે 4 વર્ષ પહેલા જ્યારે કોવિડ હતો ત્યારે પણ પોલીસે આવી ફરજ નિભાઈ હતી અને એના પછી વડોદરા પોલીસે જે પ્રકારની ફરજ બજાઈ છે એવી ફરજ માટે ખરેખર સરકારે વડોદરા પોલીસનું મહાસન્માન કરવું જોઈએ. અને મારી પાસે પોલીસ ખાતાના જ કેટલાક વ્યક્તિઓના ફોન આવ્યા, કેટલાક વ્યક્તિઓના મેસેજીસ આવ્યા છે કે સાહેબ, અમે 72 કલાક નોકરી કરીને 3 દિવસે અમારા પરિવારને જોયું છે. અમે અમારા પરિવાર છોડીને અમે લોકોના પરિવાર સાચવવાની અમારી ફરજ બજાવતા હતા અને તેવામાં અમે ફાયર બ્રિગેડ પાસે ફક્ત એક બોટની માંગણી કરતા હતા કે અમને એક બોટ આપો, અને એ બોટ અમને ન આપી અને અમને એવું હતું કે કદાચ એમની પાસે બોટ નહીં હોય. અને પછી આજ પોલીસ ડિપાર્ટમેન્ટના આ મેસેજીસ કે આ લોકો પાસે બોટોનું જંગલ હતું, અમે ઘરે આવ્યા પછી અમને ખબર પડી રહી છે કે આ જંગલની બોટો બહાર નથી આવી.
તો પોલીસ ખાતું પોતાનો આ દુઃખ એ કદાચ મિત્રતાના ભાવે અમારા સમક્ષ રજૂ કરી શકે છે, અમને કહી શકે છે, પરંતુ આ જ રીતે જો અગર કોઈ પોલીસ ડિપાર્ટમેન્ટની કોઈ વ્યક્તિ સામે આવીને જો બોલવાનો હિંમત કરશે તો 100% એ પોલીસ ડિપાર્ટમેન્ટમાં ફરજ બજાવતી એ વ્યક્તિને પોતાની નોકરી ગુમાવવી પડે.
ખૂબ ખૂબ આભાર હિતેશભાઈ. જે રીતે સંપૂર્ણ ઘટનાક્રમને વર્ણી છે કે જે લોકોએ ગુસ્સો વ્યક્ત કર્યો છે એનાથી વધારે સંખ્યા છે. ઘણા લોકો એવા છે કે જે લોકો પોતાનો ગુસ્સો પણ વ્યક્ત કરી નથી શકતા, કેમ કે એ સિસ્ટમનો એક ભાગ છે. આ સંપૂર્ણ ચર્ચા પર એક વાત તો સ્પષ્ટ છે કે લોકો રોષમાં છે, લોકોનો રોષ ઠલવાવો જોઈએ, પરંતુ નેતાઓની સહન શક્તિ ઓછી પડી ગઈ છે. તેઓને સત્તાના નશામાં એટલા ચકનાચૂર છે કે તેઓને હવે સામે કોઈ બોલે તે હવે ગમતું નથી. પરંતુ સાહેબ, ગમાડવું તો પડશે, કેમ કે આ તો હવે શરૂઆત છે. આવું સાંભળવાની ટેવ તમે પાડી લો, કેમ કે જનતા હવે જાગૃત થઈ ગઈ છે. તેમના અનુભવ બાદ તેઓ બોલવા પણ લાગી છે.